ગુજરાત રાજ્યભરમાં ટ્રાફિક અવેરનેસની જનજાગૃતિ માટે માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં જિલ્લા ટ્રાફિક શાખા અને તાલુકા પોલીસ દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે તાલુકાની હોમિયોપેથી કોલેજના વિદ્યાર્થીઓને ટ્રાફિક અવેરનેસ માટે ઓનસ્ક્રીન વિડીયો સાથે સમજ આપવામાં આવી હતી અને માર્ગ પર બાઇક સહિત અન્ય વાહનો પર મુસાફરી કરતા લોકોને ગુલાબનું ફૂલ આપી સલામત મુસાફરી માટે ટ્રાફિક રૂલનું પાલન કરવા સમજણ આપવામાં આવી હતી. ગુજરાત પોલીસના ટ્રાફિક વિભાગ દ્વારા પ્રતિવર્ષ રાજ્યભરમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરાતી હોય છે, ત્યારે આ વર્ષે નાગરિકોની માર્ગ સલામતીની જનજાગૃતિ કેળવવા ગત 15 જાન્યુઆરીથી આગામી 14 ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી માસની ઉજવણીમાં કરવામાં આવી રહી છે. તે અંતર્ગત જિલ્લા ટ્રાફિક શાખા વડોદરા ગ્રામ્ય અને સાવલી પોલીસ દ્વારા આજરોજ સાવલી તાલુકામાં આવેલી ગુજરાત હોમિયોપેથી કોલેજના લેક્ચર રૂમમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને માર્ગ સલામતી, સેફ ડ્રાઇવિંગની સમજ આપતા ઓનસ્ક્રીન વિડીયો બતાવી ટ્રાફિક શાખાના પીએસઆઈ એમજી પરમાર દ્વારા સમજ આપવામાં આવી હતી અને સાવલી પોલીસના સેકન્ડ પીએસઆઈ ડીકે પંડ્યા સહિત તાલુકા પોલીસ ટ્રાફિક શાખા દ્વારા ટીંબા રોડ પર પસાર થતા બાઇક ચાલકોને રોકી લાયસન્સ ચેક કરી હેલ્મેટ ન પહેરી બાઇક ન ચલાવવાનું સૂચન કરી ગુલાબનું ફૂલ આપી માર્ગ સલામતી માટે કાયદાનું પાલન કરવા સૂચન કરવામાં આવ્યું હતું. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.